મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના સલિયાવાડી ગ્રામ પંચાયતના સરપંચ રાહુલ ઝાલા વિરુદ્ધ દુષ્કર્મના આરોપસર બાલાસિનોર ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા અટકાય આરોપી રાહુલ ઝાલાએ યુવતીને મોબાઈલ ઉપર અવારનવાર સંપર્ક કરી વાતો અને પ્રેમજાળમાં ફસાવી પોતાના વસમાં નહીં થાય તો અંગત ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા યુવતીએ ફરિયાદ નોંધી ફરિયાદી યુવતીને પોતાના ઘરે બોલાવી મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ પ્રથમ નાગરિક એવા સરપંચ દ્વારા ગંભીર કૃત્ય કરતા આરોપીની પોલીસે પણ આ બાબતની ગંભીર નોંધ લીધી ફરિયાદ નોંધાતા આરોપી સરપંચ રાહુલ ઝાલાની અટકાયત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી વધુમાં મહીસાગર ડીવાયએસપી કમલેશ વસાવાએ જણાવ્યું હતું કે સલ્યાવાડી ગામના એક યુવતી કે જે ગામના સરપંચ રાહુલ ઝાલા એ સ્કૂલ અને અને કોલેજમાં એકબીજાના સંપર્કમાં હતા ત્યારબાદ બંને યુવતી આરોપી જે બંનેના અલગ અલગ જગ્યાએ મેરેજ થઈ ગયા ત્યારબાદ આ જે યુવતી છે એના કોઈ કારણોસર ડિવોર્સ થયા હતા ત્યારબાદ આ ફરી પાછા ભોગ બનનાર યુવતી અને આરોપી રાહુલ પ્રવાસી ઝાલા એકબીજાના સંપર્કમાં આવ્યા એ દરમિયાન આ આરોપીએ અંગત પડોના ફોટો અને વિડીયો લઈ લઈને આ યુવતીને વારંવાર બ્લેકમેલિંગ કરીને એની વિરુદ્ધ એના જોડે રિલેશન રાખ્યા અને છેલ્લે છવ્વીસ આઠ ના રોજ આ યુવતીને ધાકધમકીથી પોતાના ઘરેથી ભગાડી જઈને માઉન્ટ આબુ અંબાજી વગેરે સ્થળોએ લઈ ગયો ત્યારબાદ આ યુવતી એ કંટાળીને આ બાબતની જાણ પોતાના ફેમિલીને કરતા યુવતી દ્વારા રેપની ફરિયાદ નોંધવામાં આવી છે